ભાવનગરના ભાઈનો વટ જોઈ લો. ભાઈનો વટ જે પહેલા હતો એ આજે પણ યથાવત છે. કોઈ ભલે ગમે એમ કહે કે પરસોત્તમભાઈ સોલંકીની તબિયત નાદુરસ્ત છે, પણ આજે પણ તેઓ એ મનથી મક્કમ છે. અને એટલા જ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાવનગરની મુલાકાતે આવ્યા ત્યારે મંચ ઉપર એ ભાવનગરના ભાઈની હાજરી હતી. તમામ ભાવનગરવાસીઓએ તેઓ મળી રહ્યા હતા. સ્વાભાવિક છે કે રોડ શો પૂરો કર્યા બાદ જાહેર મંચ ઉપર એ સભાનું આયોજન હતું. એ મંચ ઉપર કેન્દ્રીય મંત્રી, ભાવનગરના ભાજપના હોદ્દેદારો, ભાવનગરના એ ચાલુ ધારાસભ્યો અને આ તમામની વચ્ચે parshottam solanki પણ હાજર હતા. parshottam solanki એ ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય છે અને ધારાસભ્ય એ આજકાલ નહીં પરંતુ વર્ષોથી એ બેઠક પર ચૂંટાઈતા આવે છે. બધાને મળે છે અને વડાપ્રધાનનો એક વિડીયો એ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને દર્શાવે છે કે ભાવનગરના ભાઈ પરસોત્તમભાઈ સોલંકી એ આજે પણ મક્કમ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક દિવસીય મુલાકાતે ગુજરાત પ્રવાસે આવે છે. આ ગુજરાત પ્રવાસમાં તેઓ ભાવનગરના પ્રવાસે હતા, એટલે સ્વાભાવિક છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ સ્ટેજ ઉપર હોય ને સ્ટેજ ઉપર તમામ લોકોને મળે, તમામ એ ધારાસભ્યો, સંગઠનના હોદ્દેદારો, એ તમામ લોકોની મુલાકાત થાય અને આ તમામની વચ્ચે એક વ્યક્તિ એ ખૂબ લોકોની નજરે હતા અને લોકો એમની સામે જોઈ રહ્યા હતા કે આમની સાથે મુલાકાત એ વડાપ્રધાન કઈ રીતે કરે છે. મંચ ઉપર ચાલીને જતા હતા, લોકોને મળતા હતા અને જ્યારે એમને પરસોત્તમભાઈ સોલંકી દેખાય છે એટલે સીધા જ તમામ લોકોને એક તરફ મૂકીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સીધી જ તેમની સાથે મુલાકાતે જાય છે, તેમના ખબર અંતર પૂછે છે. એટલે સ્વાભાવિક છે કે આપણે અવારનવાર જોયું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે જ્યારે જાહેર મંચ ઉપરથી આ પ્રકારનો કોઈ સંકેત આપે અથવા એમને કોઈ વાત કહેવી હોય તો એ જાહેર મંચ ઉપરથી આ જ પ્રકારે સંકેત આપે છે. કોઈનું નામ લે, કાં તો કોઈના ખબર અંતર પૂછે, કાં તો એમના વિશે વાતચીત કરે. એટલે સમજી જવાનું કે હવે કંઈક નવા જૂની થવાની તૈયારી છે. આ સાથે જ જ્યારે ભાવનગરના નેતાઓને ભાજપના નેતાઓ તેમની સાથેનો સીધો સંકેત છે કે ભાવનગર મતલબ parshottam solanki અને parshottam solanki એટલે ભાવનગરના ભાઈ. ભાજપ પાસે ભાઈનો બીજો કોઈ વિકલ્પ નથી, એટલા જ માટે છેલ્લા કેટલાક સમયથી એ parshottam solanki એ ભાવનગરની રાજનીતિની અંદર એ સક્રિય છે અને સક્રિય રહ્યા પણ ખરા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની આ મુલાકાત અને એ મુલાકાત દરમિયાન બંને એકબીજાની સાથે જ્યારે મુલાકાત કરી એ દરમિયાન બંને નેતાઓ એ ભાવુક પણ થયા. મુલાકાત એક વખત નહીં, એક જ મંચ ઉપર બે વખત મુલાકાત થઈ. પહેલી વખત મુલાકાત જ્યારે મંચ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે છે એ દરમિયાન, અને બીજી વખત જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંચ ઉપરથી પોતાનું સભા એ પોતાનું નિવેદન પૂરું કરે છે, જ્યારે મંચ તેઓ છોડતા હતા એ દરમિયાન ભાવનગરના ભાઈ પરસોત્તમભાઈ સોલંકીની સાથે મુલાકાત કરે છે અને બંને એકબીજાને ભેટી પડે છે અને ભાવુક પણ થાય છે. ભૂતકાળની અંદર અમરેલીમાં હતા તે દરમિયાન હીરાભાઈ સોલંકીને તેમણે યાદ કર્યા હતા અને કહ્યું હતું, બાજરા વિશે વાત કરી હતી અને એ સંકેત આપતાની સાથે જ તજજ્ઞોએ ખબર પડી ગઈ હતી કે હવે આગળની રાજનીતિની અંદર parshottam solanki અને તેમના ભાઈ હીરાભાઈ સોલંકીને લઈને કંઈક નવા જૂની થવાની છે. જ્યારે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે જાહેર મંચ ઉપરથી કોઈનું નામ લે છે, કોઈના ખબર અંતર પૂછે છે અને કોઈના વિશે ચર્ચાઓ કરે છે, ત્યારે ગુજરાતની રાજનીતિની અંદર એ વ્યક્તિનું કંઈક નવા જૂની થવાની શક્યતાઓ એ વારંવાર આવે છે. અને હવે આ વખતે પણ પરસોત્તમભાઈ સોલંકી કે જેઓ ભાવનગર, અમરેલી અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારની અંદર કોળી પ્રભુત્વવાળા વિસ્તારોની અંદર તેમની ખૂબ સારી એવી પકડ છે. પકડ એટલી મજબૂત છે કે પરસોત્તમભાઈ સોલંકી ભાવનગર ગ્રામ્ય વિધાનસભાના ધારાસભ્ય છે. તેમના નાના ભાઈ હીરા સોલંકી એ જાફરાબાદ અને રાજુલાના ધારાસભ્ય છે. વર્ષોથી પરસોત્તમભાઈ ત્યાંથી જીતતા આવે છે અને તેમની રાજકીય વગ એટલી જબરજસ્ત છે કે નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી હતા એ સમયે તેમને સ્ટાર પ્રચારક તરીકે મત વિસ્તારોમાં મોકલવામાં આવતા હતા. ભૂતકાળની અંદર મુખ્યમંત્રી સિવાય સ્ટાર પ્રચારકો માટે જે હેલિકોપ્ટર આપવામાં આવતા હતા તેમાંના એક એ પરસોત્તમભાઈ સોલંકી પણ હતા. એક એવા નેતા તરીકેની ઓળખ છે કે તેમની ટિકિટ અત્યાર સુધી ભાજપ કાપી શક્યું નથી. તેમને મોટા ભાગની સરકારોમાં મંત્રીપદ પણ મળ્યું છે. આ બાબત એ ગુજરાત ભાજપમાં તેમનું કદ અને તેમનું કેટલું મહત્વ છે એ બતાવે છે. આ સાથે જ જ્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ દેશના વડાપ્રધાન છે, જ્યારે તેઓ ભાવનગરની મુલાકાતે આવ્યા હતા એ દરમિયાન parshottam solanki સાથેની આ મુલાકાત અને મુલાકાતની પહેલા જ્યારે ભાવનગરની અંદર કાર્યકર્તાઓ સાથે બેઠક યોજવાની હતી તે દરમિયાન ભાવનગરમાં તેમના નિવાસસ્થાન મીરાકુંજ ખાતે એક સંકલન બેઠક યોજાઈ હતી. તેમાં પરસોત્તમભાઈ સોલંકીએ કહ્યું હતું કે નરેન્દ્ર મોદીએ ભાવનગર આવી રહ્યા છે એટલે મારા ઘરે પ્રસંગ છે.
ભાઈના ઘરે પ્રસંગ છે એટલે કાંઈ મોડું ના થાય એનું ધ્યાન રાખજો, અને એ ધ્યાન ભાવનગરના લોકોએ રાખી બતાવ્યું. રોડ શોની અંદર મોટી સંખ્યામાં જનમેદની જોવા મળી અને ત્યારબાદ જે સભા સ્થળ ઉપર, ગ્રાઉન્ડ ઉપર, જે જગ્યા ઉપર આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં પણ મોટી સંખ્યામાં લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. અને મંચ ઉપર જ્યારે parshottam solankiના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભેટી પડ્યા હતા એ દરમિયાન લોકોનો ઉત્સાહ પણ એ અનોખો જોવા મળ્યો હતો. ભાવનગર ભાજપની અંદર કાંઈ ઠીક નથી તેવા વારંવાર સમાચારો આવતા હતા. એ તમામની વચ્ચે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા અને સાથે જ રાજ્ય સરકારના મંત્રી parshottam solanki વચ્ચે એ જાહેરની અંદર parshottam solankiના દીકરાના જન્મદિવસને નિમિત્તે parshottam solankiએ મંચ ઉપરથી નિવેદન આપ્યું હતું. એ બાદ ઘણી વખત નીમુબેન બાંભણિયા અને સાથે જ parshottam solanki એક સાથે જોવા મળ્યા. મુંબઈની અંદર ગણેશ મહોત્સવ દરમિયાન પણ નીમુબેન બાંભણિયા તેમને ત્યાં ગયા હતા. ત્યારબાદ જ્યારે સંકલનની બેઠક હતી વડાપ્રધાન મોદીના પ્રવાસ પહેલા, એ દરમિયાન પણ બંને સાથે જોવા મળ્યા હતા. એટલે હવે ભાવનગરની અંદર કોઈ પણ મોટા ગજાના નેતા જેમણે parshottam solanki અને તેમના ભાઈ હીરા સોલંકી એ પરિવારની સાથે તેમને જોડાયેલું રહેવું પડશે. parshottam solankiનું જે કદ, જે વર્ચસ્વ વર્ષો પહેલા હતું એ જ કદ અને એ જ વર્ચસ્વ આજે પણ જોવા મળી રહ્યું છે. આજે એ parshottam solanki, તેમના ભાઈ હીરા સોલંકી, બંને ભાઈ એ ધારાસભ્ય છે. ત્યારે આવનારા મંત્રીમંડળના વિસ્તરણ વખતે હવે જોવાનું રહેશે કે આ બંને ભાઈમાંથી કોનું કદ એ વધુ એ મંત્રીમંડળની અંદર જોવા મળે છે. એક વાત એ નક્કી છે કે બંને ભાઈમાંથી એક ભાઈને ગુજરાતના નવા મંત્રીમંડળના વિસ્તરણ દરમિયાન મંત્રી બનાવે તેવી શક્યતાઓ એ પૂરજોશમાં ચાલી રહી છે અને આ બંને ભાઈમાંથી એક નામ એ નક્કી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસ બાદ હાલ માનવામાં આવી રહ્યું છે. તમારું શું માનવું છે તે Newz Room Gujaratના ડિજિટલ પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.